તો મિત્રો, આજે છે વાઘ બારસ અને કાલે છે ધનતેરસ. તો આપણે રંગોળીનું કામ ચાલુ છે અહીંયા. Hamir કરે છે રંગોળી. મને જો કે આવડતી નથી એટલી કાંઈ. આમ છે ને, હમણાં વ્લોગ એડિટ કરવાનો બહુ ટાઈમ નથી મળતો, એટલે આ વ્લોગ કાંઈ નક્કી ન કહેવાય કેદી આવે, દિવાળી વહી જાય પછી આવે, એટલે કંઈ નક્કી ન કહેવાય, પણ આવી જશે એમ. જો રંગોળીનું કામ ચાલુ છે. કામ પૂરું થઈ ગયું છે, રંગોળી થઈ ગઈ છે. અને છે ને, કોઈ દાંત ન કરતો ભાઈ, આપણે આવડે એવી કરી દઈએ, કેમ કે આપણે ડ્રોઈંગમાં હંમેશા ઓછા જ માર્ક્સ આવતા, એટલે આવડે એવી કરી છે. તો મિત્રો, ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. તો આજે છે ધનતેરસ, તો બધાને હેપી ધનતેરસ. અને છે ને, આજે સવારમાં આપણે વહેલા રેડી થઈ ગયા છે, ઘરનું બધું કામ કરી, લક્ષ્મીજીની પૂજા કરી અને એકદમ રેડી થઈ ગયા છીએ. અને હવે જઈએ છીએ આપણે મોલે, કેમ કે આજે ત્યાં પણ ઘરાકી હોય અને મસ્ત મજાની આજ ધનતેરસ છે, એટલે લોકો ખરીદી કરવા પણ બહાર નીકળતા હોય છે. તો આપણે ફટાફટ ત્યાં પહોંચી અને ત્યાં પણ થોડુંક કામ કરવાનું છે અને પછી આપણે પાછા કન્ટિન્યુ રહેશું. ચાલો ફટાફટ જઈએ. મોલે પહોંચી ગયા છીએ અને જો બધું Hamir એકદમ મસ્ત મજાનું બધું ચકાચક કરી નાખ્યું છે, સાફ સફાઈ બધી કરી નાખી છે અને બારે સાવણી ગોઠવી દીધી છે, કેમ કે આજે ધનતેરસ છે એટલે લેડીઝ લોકો સાવણી લેવા વધારે આવે. તો જો બારે સાવણી ગોઠવી દીધી છે મસ્તની અને આપણે બધી સાફ સફાઈ થઈ ગઈ છે, કચરા પોતા થઈ ગયા છે અને એકદમ રેડી છે બધું. બારે સાવણી પણ ગોઠવી દીધી છે, પગલાં ચોંટાડી દીધા છે.
અહીં ચોકડે પગલે
બે બાજુ એક ચોંટાડે તો હાલે, તો અહીંયા હાલે, વાંધો નહીં.
હા, ચોટાડ્યા.
અને આપણે રંગોળી અહીંયા થઈ ગઈ રાખી છે મસ્તની, જો મસ્ત લાગે. અને ઉપર સાથે બાથે ચોંટાડ્યું છે.
એટલે
હાલે ને હાલે, એવું કંઈ ના હોય, વચ્ચે રાખો તો
ટૂંકમાં ઘટલે નહીં.
સાઈડમાં જ રાખી દો, સાઈડમાં બેમાં ચોંટાડી દો.
હાલે છે અહીં ચોટાડે.
સાઈડમાં ઉખડી જાય એમ સાઈડમાં રાખી દો. હવે ઉખડાઈ પાછા ના, તૂટી ગયું, રેવા દે, વાંધો નહીં, હાલશે. એ તો માણસ તો અહીંયા આમ દરવાજો ખોલી અહીંથી આવે ને, બધા માથે પગ દઈને ના આવે.
તો માથે પગ તે હોય ને
સાથી આવો તો બે કોઈ એક સાથે ચોંટાડવાના હતા, બે કોઈ એક સાથે ચોંટાડ્યો ને હાલે.
હે માથા છે ઓકે લેવા તો સાથે આ તો છે
આ તો રંગોળી મસ્ત થઈ ને,
મસાલા છે.
લઈ આવજો.
આપણે પગલા થોડાક વચ્ચે ચોટી ગયા હતા તો આપણે ઉખેડી નાખ્યા હે. તો અમે અહીંથી વાંથી સામે આવતા હતા, ખાલી આમાં ઇશારો કર્યો ને તો સમજી ગયા, બોલો કે પગલા લેવાનું કીધું. હા, આવા ઘરવાળા જઈને ખાલી ઈશારામાં સમજી જાય, બોલો. ખાલી અહીંથી આમ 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 કર્યું ને એને ખબર પડી ગઈ આને કરી નાખ્યું કામ પૂરું, કે ઉખેડ નાખ્યું. તો લેવા ગયા પાછા, હમણાં લઈને આવે પાછા. તમે મિત્રો ગમે એમ કયો, પણ આપણા મોટા માણસો એટલે ગઈઢા માણસો જે કહેતા હોય ને બધી વસ્તુ સાચી જ હોય. કેમ કે એ બધા આપણે ટોક ટોક કરતા હોય કે સવારમાં વહેલું ઉઠી જવાય ને વહેલું કામ કરી નખાય ને. પણ છે ને જ્યારે આપણે વહેલું કામ કરીએ ને વહેલા ઉઠી જાય ને ત્યારે જે ફિલિંગ હોય ને કંઈક અલગ જ હોય. આપણે વહેલા નવરા થઈને આમ સવારમાં જે વહેલા નવરા થઈ જાય ને કામ બામ કરીને એની ફિલિંગ કંઈક અલગ જ હોય. એટલે જ આપણા મોટા લોકો કદાચ કહેતા હોય કે સવારમાં ઉઠીને તમે વહેલા કામ બામ કરી લ્યો ને તો તમારા શરીરમાં સ્ફૂર્તિ રહે, તમને આમ મજા આવે એમ. ઓલું તો મોડા ઉઠાય ને પછી મોડું કામ થાય એટલે છે ને આપણે એ ફિલિંગ તો તમને બધાને ખબર જ હશે, મારે જેમ મોડા ઉઠતા આવીશું એટલે. બાકી સવારમાં જે વહેલા ઉઠીને કામ કરવામાં જે ફિલિંગ છે ને એ એકદમ મસ્તની છે. જો આવી ગયા છે નવા પગલા, ખાલી ઈશારામાં સમજી ગયા, ઈશારામાં સમજી ગયા તોડ નાખ્યા એમ.
બે તો જ નહીં હતા એમાં.
અરે ઉખેડતી હતી હું તો, તૂટી ગયા બે.
બે બે.
હો, બે બે તૂટી ગયા.
ક્યાં થતું?
એક આ બાજુ ચોંટાડી દ્યો અને એક આ બાજુ ચોંટાડી દ્યો.
આ સ્પીકર જોતો.
સ્ટીકર કેવાનું?
તો હાથી.
સાથિયા. હા, એ ચોંટાડી દી. બીજું હું બાજુમાં પગલાની બાજુમાં આવડશે ચોંટાડતા? હા, બે બાજુ બાજુ મેં ચોંટાડી દે, એક પગલું ને એક સાથી ઓલું.
જોતો હતા.
હા, ચોંટાડ.
જોતો હતા.
હા, બરાબર. હા,
જોતો.
હવ એકદમ બસ બરાબર ઠીક છે ને, મસ્ત. હાલો, તો હવે આનું હું એ બે એક એક બાજુ ચોંટાડવા ને, કઈ બાજુ ચોંટાડવું એ જ કહું. ઉપર તો સારો ના લાગે. હા, કંઈક ચોંટાડી દઈ. શ્રી ગણેશાય નમઃ. હે, મસ્ત થઈ ગયા. હાલો, સવાર સવારમાં ક્રંચેક્સ ક્રંચેક્સ, એ તીખી પાછી. એનો મોઢામાં ખાય. તીખી લાગે. તો મિત્રો, આજે સાવણી વેચી વેચીને થાકી ગયા, પછી એ આપણે ભૂખ લાગી ગઈ છે, જમવાનું આવી ગયું છે આપણું. જમવામાં જ છે ચણાનું મસ્તનું શાક છે, દાળ છે, લાપસી છે, ભાત અને રોટલી અને આપણી છાશ. મમ્મીને તો કઈ ભૂખ લાગી ગઈ ના, તો ચાલો ફટાફટ જમી લઈએ. મને ભૂખ લાગી છે અને નીંદર એવી આવે છે અત્યારે તો. તો ચાલો મિત્રો, આજે આજ થાકી ગયા છે એકદમ સવારના સામેણી વેચી વેચીને કા. તો આપણી ખુરશી આવી ગઈ છે, પણ છે ને અમીરને માફક ના આવી બહુ, તો પાછી બદલાવાની છે. બહુ માફક ના આવી એના. અને મિત્રો, સાચું માન તો આજ સવારની એટલી ટ્રાફિક હતી અને એટલી ઘરાકી હતી અને સાવેણી એટલી વેચાણી આજે, એની વાત જ ન પૂછાય. સવારની સાવેણી એટલે ફૂલ ઓન સ્ટોક હતો, એ ખાલી થવા આવ્યો અત્યારે. હજી થોડી ઘણી બારે પડી છે, હજી કસ્ટમર આવે છે સાવેણીને. આજે બાકાજી ફૂલ સવારના કસ્ટમર એટલા હતા, એટલે છે ને સવારનો ટાઈમ જ નહોતો મળ્યો આપણે. અને અત્યારે છે ને દીવા કરવાના છે, મેળ આવે ને તો. હવે છે ને 8 વાગવા જાય છે, વહેલા 7 વાગે દી આથમી જાય, પણ ત્યારે ટાઈમ ના મળ્યો દીવા કરવાનો. હવે અત્યારે દીવા કરવા છે આપણે. ચાલો, કોળી આપણા આવી, આપણા કોળી આર્ય છે. કેટલા? 6 છે. હા, એક્સચેન્જ હો, એક્સચેન્જ. તો ચાલો, એ એનું કામ કરવા જઈને આપણે દીવા કરી લઈએ ફટાફટ. દીવા કરી લઈએ ને.
બધે મૂકી દેજો બધે.
બધે છે ટકા એક એક. પાણી પલાળવા નહીં જોઈએ જાણે. હાલો, તો પેલા જરીક પલાળી લઈ પાણીમાં, પછી કરી લઈ ફટાફટ દીવા. તો મિત્રો, જો કોળી આવે ને પાણીથી પલાળી દીધા છે, જરીક વાર પલળી જાય ને એટલે પછી આપણે એમાં તેલ નાખી દીવા કરી લઈશું. એક વાત કહું મિત્રો, આમાં છે ને પાણી નાખી પછી જે સ્મેલ આવે માટીની, હા હા, કેવી મસ્ત સ્મેલ આવે. મને તો બહુ જ ગમે ભીની માટીની સ્મેલ એકદમ. આમાં પાણી નાખીને એટલે એવી મસ્તની સ્મેલ આવે કંઈ.
ફાઇનલી મિત્રો, આપણા દીવા થઈ ગયા છે અને આપણે આમ બધે એક એક મૂકવાના છે. વાંથી અહીંયા બધા એક એક છ છે, એટલે છ એક એક મૂકી દેવાના ઉંબરે. ચાલો, મૂકી દે ફટાફટ આપણે. તો મિત્રો, થઈ ગયા છે બધે આપણે દીવા, બધે દીવા કરી નાખ્યા છે મસ્તના. આવે છે, ખુરશી આવી ગઈ બદલાઈ જો.
અમારે રોજડી ખુરશી જઈને મારે.
ઓય માપે મેળેલો આવી ગઈ ખુરશી. જો, આવી ગઈ બીજી ખુરશી બદલાઈ એવા. હવે બરાબર.
આમ આમ હા, ભલે ત્રણ મારે બે મારે પણ રજવાડો હોવો જોઈએ.
હા, બરાબર હવે કા.
બીજી હતી 5,500 5,000ની આવે. 5,500 5,000ની આવે બીજી હતી.
હા, આ સારી છે.
આજે સેમ.
તો આજે છે દિવાળી અને ચાલો આપણે બંધ કરી દઈએ. આજે જાય ગામમાં અને ખાલી તમે અવાજ સાંભળો મિત્રો, આ છે જામનગરની દિવાળી, ખાલી અવાજ સાંભળો. ફૂલ બાકાજી કયો જામનગરમાં દિવાળીની. ઓ ધડાકા ને ફડાકા જોગા. શું કે જામનગરની દિવાળી?
રાઈટમાં વ્યૂ જેવું ક્લિયર ના આવે. ઓ, ખુલી જાય. જોઈ લો મિત્રો, હું જામનગર વાસીઓ ફટાકડા ફોડ્યા છે. અરે ભાઈ, દિલ્હી કરી દીધું અહીંયા. દિલ્હી જો તો કાંઈ દેખાતું નથી, ધુમાડો રોગો, નકરો ધુમાડો. હા હા, ઓહો, જો કેવા ફટાકડા ફૂટે, ચારે કોઈ ધુમાડો જ દેખાય રોગો. ચારે કોઈ ખાલી ધુવાડો ધુવાડો મારા મિત્રો. હા, જામનગર વાળા ઝાકર આવી ગઈ, ઝાકર.